કમિશનરની કોલેરાને લઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. શાંતિનગર અને અમદાવાદી દરવાજા વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. કોલેરાગ્રસ્ત જાહેર કરાયા બાદ બે બરફની ફેક્ટરીઓ સીલ કરાઈ છે. હોસ્પિટલમાં ત્રીસ કરતાં વધુ દર્દીઓ લઈ રહ્યા છે સારવાર. ફૂડ અને ડ્રગ્સ વિભાગે નડિયાદ કમિશનરને રિપોર્ટ કરતા કાર્યવાહી કરાઈ છે. બસો પચાસ બરફની પાટોનો નાશ કરવામાં આવ્યો. નડિયાદ મનપા કમિશનર જી જે સોલંકીના આદેશ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો મહત્વનું કહી શકાય કે નડિયાદમાં કમિશનરની કોલેરાને લઈને અસરકારક કાર્યવાહી. શાંતિનગર અને અમદાવાદી દરવાજા વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા. કોલેરાગ્રસ્ત જાહેર કરાયા બાદ બે બરફની ફેક્ટરીઓ સીલ કરાઈ. હોસ્પિટલમાં ત્રીસ કરતાં વધુ દર્દીઓ લઈ રહ્યા છે સારવાર. ફૂડ અને ડ્રગ્સ વિભાગે નડિયાદ કમિશનરને રિપોર્ટ કરતા કાર્યવાહી કરાઈ. બસો પચાસ બરફની પાટોનો નાશ કરવામાં આવ્યો છે. નડિયાદ મનપા કમિશનર જીજે સોલંકીના આદેશ બાદ આ કાર્યવાહી કરવામાં આવી.